સલામત અને અસરકારક પસંદગીયુક્ત હર્બિસાઇડ, હે? આવો, શું પસંદગીયુક્ત હર્બિસાઇડથી પાક ખરેખર સુરક્ષિત છે? હે, આવું અશક્ય છે!
કપાસમાં આનો છંટકાવ શું ફક્ત હરોળ વચ્ચે જ કરી શકાય? તો પછી છોડ વચ્ચે ઉગેલા નીંદણનું શું?
અને તમે આ હઠીલા નીંદણને હાથેથી દૂર કરવાની ઝંઝટ સારી રીતે સમજો છો. આજકાલ મજૂરો શોધવા પણ ખૂબ મુશ્કેલ છે.
દેશના લગભગ 80% ખેડૂતો કપાસની ખેતીમાં નીંદણને નિયંત્રિત કરવામાં નિષ્ફળ જાય છે. પણ હવે કપાસના છોડમાં નીંદણનું નિયંત્રણ કરવું ખૂબ સરળ છે. PYNA સર્ટિફાઈડ HitweedMaxx સાથે. પાકને નુકસાન પહોંચાડ્યા વિના PYNA પ્રમાણિત હિટવીડ મેક્સ પહોળા સાંકડા પાંદડા અને દરેક ખતરનાક નીંદણ સામે રક્ષણ પૂરું પાડે છે અને નીંદણને હાથથી ખેંચવાની ઝંઝટને પણ દૂર કરે છે. જાગૃત બનો, PYNA પસંદ કરો.